કરીએ તો જૂનાગઢમાં વિશ્વ હિન્દુ પરિષદે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. શ્રાવણ માસમાં નોનવેજ વેચાણ પર પ્રતિબંધની માંગ કરાઈ છે. જી હા, બિલકુલ, વિશ્વ હિન્દુ પરિષદે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. શ્રાવણ માસ અને પર્યુષણ પર્વ દરમિયાન જીવહિંસા રોકવાની માંગ કરવામાં આવી છે. સનાતન ધર્મની લાગણીને ધ્યાનમાં રાખી જાહેરનામું બહાર પાડવાની માંગ કરાઈ છે.
25/7 શુક્રવારથી જે સમગ્ર બ્રહ્માંડના આરાધ્ય દેવ એવા ભોળાનાથ ભગવાન શિવનો મહિમાનો જે શ્રાવણ માસ શરૂઆત થઈ રહી છે, ત્યારે આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સંપૂર્ણ જૂનાગઢ જિલ્લામાં કે જે માંસ, મટન, ઈંડા અને જીવ હત્યા ઉપર પ્રતિબંધ લાવવામાં આવે, જેનું આજરોજ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે અને આ અંગેનું તાત્કાલિક ધોરણે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે અને આ જાહેરનામાની કડકાઈથી અમલવારી કરવામાં આવે, જે માટેની કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે. જય શ્રી રામ.